માટે. દાદી ખુશ ને?
હા હા.
હે, રાશન પાણી? અરે ખુશ થઈ ગયા દાદી તો. રાશન પાણી હતું કે પૂરું થઈ ગયેલું?
પૂરું થઈ ગયેલું, દારૂ નહીં મળે, કઈ નહીં મળે.
એવું સારું. હે મિત્રો, હું Jitu Dhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે.
તે હું
આજે મિત્રો આપણે આપણા મિત્ર છે જીતુભાઈ, ધ્રુવી ફોટા સ્ટુડિયો માધ્યમથી આજે છે ને કરમખલ ગામના નિઃસહાય દાદી છે એને મદદ કરવા જવાના છે. સામાન બધું મિત્રો લેવાઈ ગયું છે, કેમ કે ઘણા સમયથી વચ્ચે કામકાજના કારણે આપવા નથી ગયા, પણ જ્યારે ગયો ત્યારે દાદી કહ્યું કે મારે રાશન પાણી પૂરું થઈ ગયું છે. આજે જીતુભાઈના માધ્યમથી દાદીને મદદ કરવા જઈ રહ્યા છે. તો જીતુભાઈ આપણે એને બિલ પણ મોકલાવી દઈએ. અહીંથી સીધા આપણે જાય. આ છે દાદીનું ઘર કરમખલ ગામમાં. તો આપણે મિત્રો આવી ગયા છે કરમખલ, અહીંયા દાદીને મદદ કરવા માટે. તો હિતુભાઈને બી માહિતી આપેલી હતી કે હિતુભાઈ તમે પર્સનલ પણ આવીને મદદ કરવાના હોય તો કરી શકે એમ, પણ હિતુભાઈ કે જીતુભાઈ તમે જ મદદ કરી આવજો. જે કંઈ મદદ લાવ્યા છે એ આપણે લઈ લઈએ અને દાદીને કેવી પરિસ્થિતિ છે દાદી એ પણ તમને બતાવો અને મદદ કરીને દાદીને કેટલી ખુશી મળે પણ તમને જોવા મળે. દાદી હાઈ કરે
ઓ મેં હમણાં નાતી ઉઠી.
એવું?
હા,
બરાબર બરાબર. લાકડા જા બાર હું કા લાખલા કાંઈ?
લાકડા તો લીલા કાપેલા તે ફોડ લાવ્યું. થોડા લાકડા થોડાક જ છે ને, હવે ઉખાડ ને લીલા તે લાગવાનું નહીં.
બરાબર. હમ ચાલો, તમારે હારે મદદ લાવ્યા છે. થોડું અંદર ચાલો. આ છે દાદીનું ઘર મિત્રો. આગળ ઘણા બધા વિડીયો આપણે મૂકેલા જ છે. આ દાદી વિશે ઘણી બધી માહિતી આપેલી, કોણ મદદ કરેલ કાંઈ બધું જ છે. દેખાય? અને આ છે મિત્રો દાદીનું ઘર અને આ છે છોકરો એનો મનબુદ્ધિ છે મિત્રો. અને આગળ જે આપણે મદદ મળેલી હતી તે આજે તમને બતાવી દે. મચ્છરદાની આજે ખરેખર ઉપયોગી, એટલે ખૂબ જ ઉપયોગી કહેવાય. પંખો દાદી નહીં લગાવેલો?
હા, બખાની બનાવ્યો છે.
પંખો એવો જ છે.
હા
બરાબર બરાબર. તો આ મચ્છરદાની આપેલી જો દાદી મસ્ત અંદર સોયા કરે. જે મિત્રોએ મદદ કરી છે એને માહિતી આપવા માગું કે આજે દાદીને આપણે મચ્છરદાનીને આગળ ગયા વખતે આવેલા ત્યારે આપણે મદદ કરેલી તે આ છે. બીજી મિત્રો એક માહિતી આપવાની છે વિડીયો મિત્રો, એ પછી આપું. આપણે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ બધા પર મૂકું. અન્ય પરિવારને થોડીક મદદની જરૂર છે એ તમને મિત્રો હું વાત કરવાનો છું. તો શું લાવ્યા છે એ હું તમને બતાવું, જેથી હિતુભાઈને પણ જોઈને ઘણી ખુશી મળે કે ખરેખર દાદીની કેટલી મદદની જરૂર છે અને આપ્યા પછી દાદી કેટલી ખુશ છે. હિતુભાઈનો ખરેખર ખૂબ ખૂબ આભાર. હિતુભાઈ દાદીને ખરેખર ખૂબ મદદની. હા, એક એક વસ્તુ મૂકી દે. તો આપણે લાવ્યા છે મિત્રો દાદી માટે. દાદી અથાણું તું કે અથાણું છે કે?
હા ને બોલે કોણ બનાવે?
હા,
તેમ તો મળે ને કાચા જણ બનાવે. એ એટલા તો લાવીને ખાય કરી.
બરાબર બરાબર. ખુશ ને?
હા હા
હે, રાશન પાણી? અરે ખુશ થઈ ગયા દાદી. તો રાશન પાણી હતું કે પૂરું થઈ ગયેલું?
પૂરું થઈ ગયેલું.
ખુશ ને?
હા હા
હે, રાશન પાણી? અરે ખુશ થઈ ગયા દાદી. તો રાશન પાણી હતું કે પૂરું થઈ ગયેલું?
પૂરું થઈ ગયેલું.
મદદ લાવ્યા છે મિત્રો આપણે.
લારવા નહીં મળે, કઈ નહીં મળે,
એ હું આપેલું?
એવું સારું. હે, હા, શું આપ્યું હે?
તેલ મળે કઈ નહીં મળે.
પાવડર, મસાલો છે.
મસાલો.
આ તો મસાલો છે, મસાલો. સફરજન એવું કામ આપ્યું? દાદી માટે લેવા છે મિત્રો બધું આ. મિત્રો મારે કહેવું તો નથી પણ હિતુભાઈ મદદ કરી છે તેને એક માહિતી પણ આપવા મૂકો કે આજે દાદી રહે ના તો ટોયલેટની સગવડ છે ના સગવડ છે. દાદી તમે જુઓ મિત્રો કેવી રીતના ચાલે છે, ધીમે ધીમે સરકી સરકીને ચાલે છે. આજુબાજુ ટોયલેટ, આવી પરિસ્થિતિમાં ચોમાસામાં જાવ તો કેટલું ખરાબ. તો હિતુભાઈ તમે આવા પરિવારને મદદ કરી છે, બહુ જ મુશ્કેલથી એક ટાઈમ પર ભોજન મળે આ પરિવારને. બીજું મિત્રો ખાસ જેમ કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર પણ માહિતી મૂકા. જેમ કે મિત્રો અન્ય પરિવારને પણ ખરેખર મદદની બહુ જ જરૂર છે. જેમ કે અગાઉ એવું મિત્રો હતું કે જેમ કે જન્મદિવસ હોય અથવા તો કોઈની પુણ્યતિથિ હોય એને માધ્યમથી કીટ મળતી રહેતી હતી, પણ એ વખતે મિત્રો ઘણો સમય થઈ ગયો છે આપણને કોઈ કીટ મળી જ નથી. એ તો હિતુભાઈના માધ્યમથી આ એક પરિવારને આપણે મળી ગઈ છે, પણ હજુ ઘણા એવા પરિવાર છે જે ખરેખર રાહ જોઈ રહ્યા છે મદદની. ત્યાં સુધી આપણે મદદ પહોંચાડવાનો પ્રયત્ન કરવાનો છે. જે કોઈ મિત્રો મને મદદ આવા પરિવારને કરવાનો હોય તો કીટની ખરેખર બહુ જરૂર છે. ઘણા મિત્રો કહેતા હતા હતા તેવાની માહિતી આપવા માંગુ કે તમે મદદ કરવાનો હોય તો મારો સંપર્ક કરજો અથવા તો તમે ડાયરેક્ટ પણ મદદ પહોંચાડી શકો, હું તમને માહિતી આપા. પણ ઘણા પરિવારનો હજુ કીટ વિતરણ કરવાનું બાકી છે અને એને મદદ પહોંચાડવાની ખૂબ જ જરૂર છે. જે કોઈ મિત્રો મદદ કરવાનો હોય તો પ્લીઝ મારો સંપર્ક કરજો. હિતુ અને ધ્રુવી ફોટા સ્ટુડિયો દ્વારા ખૂબ ખૂબ ધન્યવાદ. આજે તમારા માધ્યમથી દાદીને ખૂબ મદદની જરૂર, એક ટાઈમ પણ મુશ્કેલથી મિત્રો ભોજન મળે એવું દાદીને આજે તમે મદદ કરી છે. હિતુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. આજે દાદીને મદદ મળે, દાદી ખરેખર ખૂબ ખુશ છે. તમારા પણ આસપાસ વિસ્તારમાં કોઈ પરિવાર તકલીફમાં હોય તો મદદ કરવાનો પ્રયત્ન કરજો. જય જવાન, જય કિસાન.
હમ
હવે અમે રજા લઈએ, બરાબર?
હમ
આ રાશન પાણી મૂકજો ને રીતના ખાજો. બીજું કંઈ તકલીફ તો નહીં છે ને?
હમ. કઈ તકલીફ નહીં.
નહીં મળે?
તકલીફ તો તકલીફ તો તબિયત નરમ નરમ થાય, સારું થાય એવું.
હે, એ તો એવું તો ઉંમર થાય એટલે એવું દાદી થવાનું જ. હવે જીવન આપેલું છે, જેવું જીવાય તેવું જીવ્યા કરવાનું હવે, બરાબર?
હા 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 હા.
હમ ચાલો, હા.